નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જીતગઢથી જૂના રાજના રોડનું કામ શરૂ કરાવવા બાબતે પદયાત્રા યોજી હતી, જેમાં આઝાદીના 78 વર્ષ બાદ પણ રોડ ન બનતા ધારાસભ્ય ચૈતર વસાવાએ જૂના રાજ ગામથી પદયાત્રા યોજી હતી.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાના ગામ જૂનારાજમાં આઝાદીના 78 વર્ષ બાદ પણ રોડ ન બનતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જૂનારાજ ગામથી જ પદયાત્રાની શરૂઆત કરી હતી. ચૈતર વસાવાએ ઐતિહાસિક અને પૌરાણિક એવા જૂનારાજ, ઉપલા જૂનારાજ, વેરીસાલ, પાંચખાડી, કમોદિયા, દેવહાત્રા જવા માટે રોડ બનાવવા માટેની માંગ સાથે પદયાત્રા શરૂ કરી હતી. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. પદયાત્રા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદાના નાયબ વન સંરક્ષકને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે જે આદિવાસી વિસ્તારની વર્ષોથી પડતર માંગ છે અને એટલું જ નહીં, પરંતુ જ્યારે 14 કિલોમીટરનો ડામર રોડ મંજૂર થઈ ગયો છે, તેમ છતાં પણ આ રોડની હાલત આજે પણ યથાવત છે. તેને તાત્કાલિક અસરથી શરૂ કરવામાં આવે. એટલું જ નહીં, પરંતુ વન સંરક્ષક એટલું જ નહીં, પરંતુ કેવડિયા અને નર્મદાના નાયબ વન સંરક્ષક દ્વારા વાહનોને જપ્ત કરીને કામગીરી પણ અટકાવી દેવામાં આવી હતી, ત્યારે તાત્કાલિક અસરથી આ ડામર રોડની કામગીરી શરૂ કરવામાં આવે એવી માંગ કરી હતી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે તારીખ 31મી ઓક્ટોબરના રોજ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેવડિયા ખાતે આવી રહ્યા છે, ત્યારે એમને રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં ગામના લોકો પહોંચી જશે.
જો દિન 15માં અમને યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે 30 અને 31 તારીખે, ત્યારે અમે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માગીશું અને જેટલા પણ અસરગ્રસ્ત ગામો છે એમના આગેવાનો, ત્યાંના લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરીશું.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.